નમસ્કાર મિત્રો, ITI પાસ માટે મોટી ભરતી 2026 આવી ગઈ છે. નગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસ ભરતી જાહેર, પરીક્ષા વગર સીધું સિલેક્શન. ફોર્મ કેવી રીતે ભરવું, કયા દસ્તાવેજો લાગશે અને સિલેક્શન પ્રોસેસ શું છે, આ બધી જ માહિતી જાણવા વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહો. માહિતી શરૂ કરીએ એની પહેલાં અમારી ચેનલ Pintu Sarkari Update પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો. તો શરૂ કરીએ આજની આ માહિતી. તો મિત્રો, સોજિત્રા નગરપાલિકા, જિલ્લો આણંદ એપ્રેન્ટિસ ભરતી અંગેની જાહેરાત સંપૂર્ણ વાંચીએ અને સમજી લઈએ. તો સોજિત્રા નગરપાલિકામાં એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ નીચે પ્રમાણેની જગ્યાઓ ઉપર એપ્રેન્ટિસથી ભરવાની થાય છે, જેના અનુસંધાને નીચે કોષ્ટકમાં દર્શાવેલી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી ચીફ ઓફિસર, નગરપાલિકા સોજિત્રાના નામે તારીખ 5/2/2026થી તારીખ 12/2/2026 સુધીમાં બંને તારીખ સહિત રજિસ્ટર પોસ્ટ આરપીએડીથી મોકલાવી આપવા જાણ કરવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ ટ્રેડનું નામ, જરૂરી લાયકાત, સમયગાળો અને સ્ટાઇપેન્ડ અને સંખ્યા. તો મિત્રો, ટ્રેડનું નામ છે ઇલેક્ટ્રિશિયન અને વાયરમેન. જરૂરી લાયકાત ITI સરકાર માન્ય હોવું જરૂરી છે. સમયગાળો અને સ્ટાઇપેન્ડ સરકારશ્રીના નિયમ મુજબ રહેશે. સંખ્યા મિત્રો 2 જગ્યા જ છે આ ભરતીમાં અને વયમર્યાદા મિત્રો 18થી 35 વર્ષ સુધી હોવી જોઈએ તમારી. સરકારશ્રી દ્વારા નિયત થયેલા રકમ સ્ટાઇપેન્ડ પેટે દર મહિને ચૂકવવામાં આવશે મિત્રો. અને એપ્રેન્ટિસશીપનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલા ગણાશે. ઉમેદવારો અગાઉ એપ્રેન્ટિસ કરેલી ન હોવી જોઈએ. ઉમેદવારો પાસે આધાર કાર્ડ, ઈમેલ આઈડી તથા મોબાઈલ નંબર હોવું જરૂરી છે. સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. ઇન્ટરવ્યૂનો સમય, તારીખ, સ્થળ અલગ જણાવવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ ભરતીમાં તમારી ઉંમર 18થી લઈને 35 વર્ષની વચ્ચે માગેલી છે મિત્રો, વયમર્યાદા. અને મિત્રો, તમને જે સરકાર દ્વારા નિયત થયેલી રકમ તમને પગાર ધોરણ મળવાપાત્ર રહેશે, દર મહિને તમને ચૂકવવામાં આવશે. અને મિત્રો, જે એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થશે ત્યાર પછી મિત્રો તમને આપોઆપ છૂટા થયેલા ગણાશે, એટલે આપોઆપ તમે છૂટા થયેલા તમને ગણવામાં આવશે. અને મિત્રો, ઉમેદવારો અગાઉ એપ્રેન્ટિસ કરેલું ન હોવું જોઈએ. અને મિત્રો, ઉમેદવારો પાસે એક આધાર કાર્ડ હોવું જોઈએ, ઈમેલ આઈડી હોવી જોઈએ તથા મોબાઈલ નંબર તમારે હોવો જોઈએ. અને મિત્રો, સમયગાળો પૂર્ણ થઈ જશે ત્યાર પછી મિત્રો તમે અરજી કરશો તો તે ધ્યાને લેવામાં આવશે નહીં, તમારે ખાસ નોંધ રાખવાનું. અને મિત્રો, ઇન્ટરવ્યૂનો સમય, તારીખ, સ્થળ એ તમને અલગથી જાણ કરવામાં આવશે. જ્યારે પણ ઇન્ટરવ્યૂની તારીખ, સમય, સ્થળ બહાર પડશે તો તમને જાણ કરવામાં આવી જશે. અને મિત્રો, આ ટ્રેડમાં નામ આપણે જાણીએ તો બે ટ્રેડ છે મિત્રો, ઇલેક્ટ્રિશિયન અને વાયરમેન, બે ટ્રેડ માટે ભરતી છે. જરૂરી લાયકાત મિત્રો ITI પાસ, એટલે સરકારને માન્ય આઈટીઆઈમાં જરૂરી લાયકાત માગેલી છે.
સમયગાળો મિત્રો, સ્ટાઇપેન્ડ સરકારશ્રીના નિયમ મુજબ રહેશે. સંખ્યા મિત્રો બે છે, એટલે કે બે જગ્યા છે. તો મિત્રો, આ હતી સોજિત્રા નગરપાલિકા એપ્રેન્ટિસ ભરતી 2026ની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું ફરી એક નવી સરકારી ભરતી સાથે. જય હિન્દ, જય ગુજરાત.